નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે સરકારશ્રી દ્વારા લેપટોપ સહાય યોજના બહાર પાડવામાં આવી છે અને આ યોજનાનો લાભ 12 પાસ વિદ્યાર્થીઓ લઈ શકે છે. તો અત્યારે ધોરણ 12નું રિઝલ્ટ આવી ગયું છે, તો આ યોજના અંતર્ગત અત્યારે તમે આ લેપટોપ સહાય યોજનાનો લાભ લઈ શકો છો અને આ યોજના અંતર્ગત લેપટોપ ખરીદવા માટે સરકારશ્રી દ્વારા રૂપિયા 25,000ની આર્થિક સહાય આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, કે ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ યોજનાનો લાભ લેવા માટે જાતે ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં આપવાનો છું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ આપણે લેપટોપ સહાય યોજના વિશે થોડીક માહિતી મેળવી લઈએ, ત્યારબાદ આ યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું તેની અને ડોક્યુમેન્ટ શું શું જરૂર પડે તેની વાત કરીશું. તો આ યોજનાનું નામ છે લેપટોપ સહાય યોજના. આ યોજનાનો સારાંશ છે કે શ્રમયોગીના બાળકોને પ્રોત્સાહન મળી રહે અને શિક્ષણ પાછળ આર્થિક બોજો ઘટે તે માટે લેપટોપ ખરીદવા માટે સરકારશ્રી દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના અંતર્ગત શું લાભ મળે તેની વાત કરીએ તો શ્રમયોગીના બાળકોને પ્રોત્સાહન મળી રહે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજો ઘટી રહે તે માટે સરકારશ્રી દ્વારા લેપટોપ ખરીદવા માટે સહાય આપવામાં આવશે, એટલે કે 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાનો પ્રકાર જોઈએ તો આર્થિક સહાય આપવાનો છે અને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારબાદ આ યોજનાનું લક્ષ્યાંક જોઈએ તો આર્થિક સહાય આપવાનું છે અને આ યોજના કયા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે? તો આ યોજના શ્રમ કૌશલ્ય અને વિકાસ રોજગાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ હવે આ યોજનાના પાત્રતા અને માપદંડની વાત કરીએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, શું પાત્રતા અને શું માપદંડ છે. તો આ યોજનાનો લાભ તમામ કેટેગરીના લોકો લઈ શકે છે. ત્યારબાદ જાતિ સંબંધની પાત્રતાની વાત કરીએ તો કોઈપણ જાતિના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ વ્યવસાયની વાત કરીએ તો સંગઠિત ક્ષેત્રના શ્રમયોગીઓ, આ વ્યવસાયિક જે હોય તે વ્યવસાયના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ શિક્ષણની વાત કરીએ તો 12 પાસ વિદ્યાર્થી આ યોજનાનો લાભ લઈ શકે છે અને સામાજિક આર્થિક ધોરણની વાત કરીએ તો કોઈપણ સામાજિક આર્થિક ધોરણ ધરાવતા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ આ યોજના કોને કોને લાગુ પડશે તેની વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણ વાળા વ્યક્તિ અને સંગઠિત ક્ષેત્રના શ્રમયોગીના બાળકો લઈ શકે છે. અને આ યોજનાનો વ્યાપ જોઈએ તો ગુજરાતભરમાં, એટલે કે ગુજરાતભરના તમામ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ હવે આ યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું તેની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડનું એક ફોર્મ ભરવામાં આવ્યું છે, જેમાં અહીં તમારે તમારું નામ લખવાનું છે, ત્યારબાદ તમારા બેંકના ખાતાની વિગત લખવાની છે, તમારો તાલુકો લખવાનો છે, તમારું ગામનું નામ લખવાનું છે અને અહીં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. ત્યારબાદ આપણે નીચે જોઈએ કે તમારો મોબાઈલ નંબર લખવાનો છે, તમારું જીમેલ આઈડી લખવાનું છે. ત્યારબાદ તમે જે પણ કારખાનામાં અથવા તો સંસ્થામાં કામ કરતા હોય તે વાલીઓનું અહીં સરનામું લખવાનું છે, જે કારખાનામાં કામ કરતા તેનો પિનકોડ નંબર અને તમારો જો શ્રમયોગી કાર્ડ ધરાવતા હોય તો તે શ્રમયોગી કાર્ડનો નંબર અહીં લખવાનો છે. ત્યારબાદ જે પણ વિદ્યાર્થીના વાલીઓ કારખાનામાં અથવા સંસ્થાઓમાં કામ કરે છે તે કારખાનાનો લેબર એકાઉન્ટ નંબર પણ તમારે અહીં લખવાનો છે. ત્યારબાદ આ નીચે દર્શાવેલી વિગતો તમારે ભરવાની છે, જેમાં તમારા બેંક અકાઉન્ટ નંબરને બધી વિગતો ભરી અને અહીં તમારે સ્થળ, સહી, વિદ્યાર્થીઓની સહી, વિદ્યાર્થીઓની ના નામ, અહીંયા શ્રમયોગીની સહી અને શ્રમયોગીનું નામ, આ તમામ વિગતો ભરી અને તમારા નજીકમાં આવેલ ગુજરાત શ્રમયોગી બોર્ડ કલ્યાણમાં જઈ અને આ ફોર્મ તમારે જમા કરાવી દેવાનું છે. ત્યારબાદ હવે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત કરીએ તો સૌપ્રથમ તમારી માર્કશીટ, ત્યારબાદ તમારો ઓળખ પુરાવો, ત્યારબાદ શાળાના આચાર્યનું પ્રમાણપત્ર, ત્યારબાદ જોઈએ તો પ્રોફેશનલ કોર્સનું પ્રમાણપત્ર, ત્યારબાદ સબ રજિસ્ટ્રેશન ફીની ચલણીની નકલ એટલે કે તમારે ફી ભર્યાની પહોંચ, ત્યારબાદ તમારા આધાર કાર્ડની નકલ, બેંકની પાસબુક અથવા તો રદ કરેલો ચેક, ફી ભર્યાની રસીદ અને તમારા 12માની માર્કશીટ, ત્યારબાદ બોનાફાઇડ સર્ટિફિકેટ, ત્યારબાદ લેપટોપ ખરીદી હોય તેનું બિલ, ત્યારબાદ તમારે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. ત્યારબાદ આ યોજના અંતર્ગત લાભ લેવા માટે જો તમારે ફોર્મ ભરવું હોય તો અહીં દર્શાવેલા વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો અને આની વિભાગીય લિંક પણ અહીં દર્શાવેલી છે. તો અમે અહીંયા જઈ અને તમે આ યોજના અંતર્ગત વધુ માહિતી મેળવી શકો છો. તો તમે ઓનલાઈન ફોર્મ પણ અહીં જઈ અને ભરી શકો છો. ત્યારબાદ આ યોજના અંતર્ગત ઠરાવની વાત કરીએ કે સરકારશ્રી દ્વારા શું ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે, તો લેપટોપ ખરીદી સહાય યોજનાનો અમલ મૂકવા બાબતે તો ગુજરાત રાજ્યમાં આવેલ સંગઠિત ક્ષેત્રના કામદારો શ્રમયોગીના બાળકોને ધોરણ 12માં ની પરીક્ષામાં 70% કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર અને ઉત્તીર્ણ થયેલ હોય તે, ત્યારબાદ પ્રોફેશનલ કોર્સ અને ડિઝાઇનિંગ કોર્સમાં સ્નાતક કક્ષાએ એમબીબીએસ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી, પછી જોઈએ તો ફાર્મસી અને એન્જિનિયરિંગ જેવા સિવિલ, ઇલેક્ટ્રોનિક વગેરે કોઈપણ એન્જિનિયરિંગ ડિગ્રી કોર્સ તથા સીએ, પછી આઈસીડબલ્યુ, આઈસીએફએ અને સીએસ ચાલુ નાણાકીય વર્ષમાં પ્રવેશ મેળવવાને ધ્યાનમાં લઈ અને લેપટોપ ખરીદવામાં આવે તો તેને નવું લેપટોપ ખરીદવાના 50% અથવા તો વધુમાં વધુ 25,000ની આર્થિક સહાય ચૂકવવામાં ઠરાવવામાં આવે છે. એટલે કે તમે અહીં દર્શાવેલ કોર્સ કરવા માગતા હોય અને તમારા ધોરણ 12 બોર્ડમાં 70 પર્સન્ટાઇલથી વધુ પર્સન્ટાઇલ મેળવતા હોય તો તમને સરકારશ્રી દ્વારા લેપટોપ ખરીદીના 50% અથવા તો વધુમાં વધુ જોઈએ તો 25,000ની આર્થિક સહાય આપવામાં આવશે. તે સરકારશ્રી દ્વારા ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તો આવી રીતે તમે લેપટોપ સહાય યોજના અંતર્ગત લેપટોપ ખરીદવા માટે રૂપિયા 25,000ની સહાય મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને વધુને વધુ બાળકો સુધી પહોંચાડવા વિનંતી, જેથી તે વધુને વધુ બાળકો આ યોજનાનો લાભ લઈ શકે અને લેપટોપ ખરીદી શકે. આભાર.